અબડાસા તાલુકાનો તાલુકા કક્ષાનો ધ્વજવંદનનો કાર્યક્રમ કોઠારા ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રાંત અધિકારી શ્રી વાઘેલા સાહેબ અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરી અને ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. હવે નલિયાથી પ્રતિનિધિ હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસાના કોઠારા ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની વિશેષ ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાલુકા કક્ષાની ઉજવણી કોઠારા ગામે આશ્રમ શાળા ખાદી ભંડાર ગ્રાઉન્ડ ખાતે અબડાસાના પ્રાંત અધિકારી કે જે વાઘેલાના હસ્તે કરવામાં આવી હતી. તેઓએ ધ્વજવંદન કરી ધ્વજની સલામી ઝીલવામાં આવી હતી. આ પ્રસંગે અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પ્રથમ કોઠારા પોલીસ સ્ટેશન દ્વારા પરેડ યોજવામાં આવી હતી અને પ્રાંત અધિકારી શ્રી ધ્વજવંદન કરી સલામી ઝીલી હતી. સાથે રાષ્ટ્રીય પર્વનું ઉદ્બોધન પણ કરવામાં આવ્યું હતું. કોઠારા ગામના વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત, રાષ્ટ્રીય પર્વને અનુલક્ષીને આ કાર્યક્રમો યોજાયા હતા. ચોમાસામાં સરાહનીય કામગીરી કરનાર ત્રણ વ્યક્તિઓને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવા માટે સાથોસાથ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોઠારા ગ્રામ પંચાયત દ્વારા ધારાસભ્યની ઉપસ્થિતિમાં ખાદી ભંડારના ટ્રસ્ટીઓને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, પરસોત્તમ મારવાડા, જયદેવસિંહ જાડેજા, પરેશ ભાનુશાલી, જયદીપસિંહ જાડેજા, રઝા કિંગોરા, ત્રિકમભાઈ પરગડુ, કિશોરભાઈ આમર, કોઠારા સરપંચ પ્રમીલાબેન પરગડુ, સંગીતાબેન ગોસાઈ, મામલતદાર શ્રી બોડાણા, તાલુકા વિકાસ અધિકારી ચૌધરી સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા. સંચાલન પ્રતાપસિંહ સોઢાએ કર્યું હતું. આભાર વિધિ તલાટી ભાવેશ રાવેલે કરી હતી અને આ પ્રસંગે ડેપ્યુટી કલેક્ટર શ્રી વાઘેલાએ ધ્વજવંદન કરી સલામી ઝીલી સૌને શુભકામના સ્વાતંત્ર્ય પર્વની પાઠવવામાં આવી હતી.
ધ્વજવંદન પંદરમી ઓગસ્ટનો જે અબડાસા વિસ્તારનું અત્યારે આપણે કોઠારા ખાદી કેન્દ્રમાં રાખેલું, એનામાં અમારા અબડાસાના પ્રાંત અધિકારી શ્રી, ટીડીઓ શ્રી, મામલતદાર શ્રી તેમજ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી તેમજ આ સંસ્થાના ટ્રસ્ટી શ્રી કૃપાભાઈ તેમજ અમારા મહામંત્રી શ્રી જયદીપભાઈ, એક્ટિવિટીના સદસ્ય શ્રી પરેશભાઈ તેમજ આપણા શંકરભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય આપણા પરસોત્તમભાઈ, ગામના સરપંચ શ્રી આપણા ત્રિકમભાઈ તેમજ નરેન્દ્રસિંહ, તમામ આજુબાજુના ગામના વડીલો, મિત્રો અને બાળકો દ્વારા જે આ પ્રોગ્રામ અલગ અલગ જે રાખવામાં આવ્યા હતા, ખૂબ સુંદર કાર્યક્રમ રાખવામાં આવ્યો અને આપણો રાષ્ટ્રીય જે પર્વ ઉજવવામાં આવે છે, ખૂબ ભાવના અને લાગણીથી આ પર્વ ઉજવવામાં આવ્યો હતો.